ટીંડોળા હવે તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. એમાં સૌ પ્રથમ પહેલાં રાઈ, જીરું અને હિંગ, હળદર, ધાણા જીરું, મરચું નાખીશું. પછી ઉપરથી તલ, વરિયાળી, આમચૂર પાવડર, દળેલી ખાંડ અને સેવ અને સિંગનો ભૂકો ઘરે મેં બનાવેલો છે તે નાખવાનો. કાજુ બદામ, કાજુ દ્રાક્ષ અને ગરમ ગરમ મસાલો મેં કિચન કિંગનો જ વાપર્યો છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં રઈ નાખીશું. રઈ આપણી ફૂટી ગઈ છે. હવે જીરું નાખીશું, એમાં હિંગ નાખીશું અને તલ નાખીશું. પછી આપણા જે આ ટીંડોળા તળેલા હતા એ અંદર નાખી દેવા. પછી એને હલાવતા રહેવું. હવે એમના મીઠું નાખવું, એમાં સ્વાદ મુજબ નાખવું. 2 મિનિટ મીઠું નાખીને ચડવા દેવા. ટીંડોળા હવે આપણા ચડી ગયા છે, બરાબર, થોડા થોડા. હવે ઉપરથી આપણે હવે મસાલા કરીશું. સૌપ્રથમ પહેલાં મરચું નાખીશું. મરચું તમારે સ્વાદ મુજબ નાખવું, તમારે જે જોઈતું હોય એ પ્રમાણે એડ કરવું. ધાણા જીરું, હળદર, આમચૂર પાવડર, દળેલી ખાંડ. 2 મિનિટ એને એક રસ થવા દેવા. હવે હું ઉપરથી બે સેવ અને સિંગનો ભૂકો ઘરે બનાવેલો હતો એ મેં એડ કર્યો છે અને ઉપરથી ગરમ મસાલો પણ મેં નાખ્યો છે.
એને મિક્સ કરવાનું. પછી ફરીથી હવે ઉપરથી વરિયાળી નાખવાની સ્વાદ મુજબ, તમારે જેટલી નાખવી હોય એટલી નાખી શકાય. કાજુ દ્રાક્ષ મેં ઉપરથી નાખ્યા છે. 2 મિનિટ એને રહેવા દેવું. કાજુ અને દ્રાક્ષ બંને બધું અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે એના ઉપર આપણે ધાણા ભાજી નાખીશું ગાર્નિશ માટે. આપણું ટીંડોળાનુ શાક અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. શાક આપણું શાક રોટલી જોડે પણ ખાઈ શકાય અને ચમચીથી પણ ખાઈ શકાય. જો ફ્રેન્ડ, જોતાં જ કેવું સરસ લાગે છે શાક. આપણને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણું ટીંડોળાનુ શાક તૈયાર થઈ ગયું છે. મારી સબ્જી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.